રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને ONGC એસેટ અંકલેશ્વર દ્વારા મહાવીર લિમ્બ સેન્ટર હુબલીના સહયોગથી ONGCના કમ્યુનિટી સેન્ટર ખાતે દિવ્યાંગોની નિઃશુલ્ક તપાસ અને ઓપરેશન અને કૃત્રિમ અંગોની માપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા શિબિરનો મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનોએ લાભ લીધો હતો. શિબિરમાં પગ અને હાથના કૃત્રિમ અંગોની માપણી, નિદાન, જરૂરી સર્જરીની પ્રક્રિયા તેમજ ફિટિંગ જેવી તમામ સેવાઓ સંપૂર્ણપણે નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ કેમ્પમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
आज हम रोटरी क्लब महावीर लिम्ब सेंटर के साथ मिलकर के इस ONGC प्रांगण में हमारे विकलांग भाइयों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखे हैं, जिसमें मोर देन 100 का ऑलरेडी रजिस्ट्रेशन हो चुका है। ONGC हम लास्ट मेनी ईयर्स से आसपास के चारों जिलों में हम दिव्यांग भाइयों के लिए सेवा करते आए हैं। हम रोटरी क्लब के साथ में लास्ट ईयर भी कोसंबा में multi speciality medical camp में उनका साथ निभाए हैं और हम ONGC के तरफ से आश्वस्त करते हैं कि हम रोटरी क्लब के साथ में भविष्य में भी इस तरह की सेवा देते रहेंगे।
દિવ્યાંગ માણસોને, વ્યક્તિઓને એમને જરૂર હોય એ પ્રમાણે હાથ યા પગ નિઃશુલ્ક પૂરા પાડવા માટેનો આ એક ઉત્તમ પ્રયાસ કર્યો છે, જેમાં અમને અહીંની પ્રિમાઇસીસ માટે અને દરેક જાતની સગવડતા માટે ONGCનો બહુ ઉત્તમ સાથ સાંપડ્યો છે. આ કાર્યક્રમમાં અમારે મહાવીર લિમ્બ સેન્ટરમાંથી હુબલીથી ટીમ આવી છે અને આર્થિક સહદાતા અમારા રાજેશભાઈ કાલરા છે, એસકે આયોડિન અને પરમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અને અમે એક બીજું પણ નક્કી કર્યું છે કે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આ પ્રોજેક્ટ સતત પરમેનન્ટ પ્રોજેક્ટ તરીકે બનાવીને આગળ વધારવાની મહેચ્છા રાખે છે. અને યુપીએલ રોટરી લાઇબ્રેરી હોલ જે છે ત્યાં અમે એક સર્વિસ સેન્ટર પણ ચાલુ કરવા જઈ રહ્યા છે નજીકના ભવિષ્યમાં, જેથી જે પણ વ્યક્તિઓને આ કૃત્રિમ હાથ અને પગ બેસાડ્યા હોય, એમને કંઈ પણ તકલીફ હોય સર્વિસ માટેની, રિપેરિંગ માટેની, તો એ દરેક મહિને એનો એક નિયમિતપણે એમની તપાસ થશે અને એમને મદદ પૂરી પાડવામાં આવશે.